પુરગ્રસ્ત વિસ્તારોમાં થરાદ વાવની ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે લીધી મુલાકાત. થરાદ બાદ હવે વાવ અને સુઈગામ તાલુકાના ગામોની મુલાકાત લેશે, ચાહકોમાં ભારે ઉત્સાહ. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ અને પૂરથી સર્જાયેલી પરિસ્થિતિએ ગ્રામ્ય વિસ્તારોમાં કપરા સંજોગો ઊભા કર્યા છે. ખેડૂતોના પાક પાણીમાં ગરકાવ થયા છે, ઘરો તૂટી ગયા છે અને ગાય ઢોર માટે ચારા પાણીની ભારે અછત ઊભી થઈ છે. આ કપરા સમયમાં ગુજરાતી ફિલ્મના લોકપ્રિય સુપરસ્ટાર વિક્રમ ઠાકોર માનવતાની ભાવના સાથે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. પ્રથમ તબક્કે તેમણે થરાદ તાલુકાના અનેક ગામોની મુલાકાત લીધી હતી. અહીં લોકો સાથે સીધો સંપર્ક કરી તેમની વ્યથા સાંભળી અને શક્ય તમામ મદદનો વિશ્વાસ આપ્યો. વિક્રમ ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે મારું મારા ચાહકો જ મારું પરિવાર છે. કુટુંબ મુશ્કેલીમાં હોય ત્યારે સાથે ઊભા રહેવું ફરજ છે. આ કપરા સમયમાં સૌ સાથે મળી એકબીજાની મદદ કરીએ એ જ સાચી માનવતા છે. માહિતી અનુસાર ટૂંક સમયમાં તેઓ વાવ અને સુઈગામ તાલુકાના ગામોની મુલાકાત પણ લેશે. તેમની આગાહીથી જ ગ્રામજનોમાં ભારે આતુરતા જોવા મળી રહી છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે લોકપ્રિય સ્ટાર તેમના વચ્ચે આવી પહોંચશે તો તેમને નવી હિંમત અને આશાનો સંચાર થશે. વિક્રમ ઠાકોરની મુલાકાતને લઈને ગ્રામજનો ખૂબ જ ખુશ છે. અનેક લોકોએ કહ્યું કે કલાકાર હોવા છતાં તેમણે સાદગીપૂર્વક ગામમાં સમય પસાર કર્યો, બાળકોને સંબોધ્યા, મહિલાઓની મુશ્કેલીઓ સાંભળીને વડીલોના આશ્વાસન આપ્યું. પૂરના કારણે દુઃખી થયેલા પરિવારો માટે વિક્રમ ઠાકોરની આ મુલાકાત માત્ર પ્રોત્સાહન જ નહીં, પરંતુ માનવતાનો જીવંત દાખલો સાબિત થઈ છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
કાલે તમે લાઈન રાખો ને હું વ્યવસ્થા કરી આપું છું. અત્યારે આપણે ગૌશાળાઓમાં 4-5 ગૌશાળાઓમાં અત્યારે ઘાસચારાની વ્યવસ્થા કરી છે અને સાહેબના હસ્તે હવે પછી પોતે મોરીખા જાય અને ગૌશાળામાં ઘાસચારાનું વિતરણ કરશે અને બીજી ગૌશાળાઓમાં આપણી રીતે ગાડીઓ રવાના કરી દઈશું, કારણ કે એમને 7 વાગે પાછું ગાંધીનગર પહોંચવાનું છે. આવા કપરા સમયમાં તમે અમારા વિસ્તારની મુલાકાત લઈ અને તમને ટાઈમ ન હોય બધાને ખબર છે, એ છતાં તમે એક અદના માનવી છો અને ગાયોનું ખાસ કરીને તમે દુઃખ સમજ્યા છો, ત્યારે નહીં માત્ર ઠાકોર સમાજ પરંતુ અમે અહીંયા વાવ થરાદ વિસ્તારના પ્રજાજનો તમારો આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા બેનશ્રીના આમંત્રણને માન આપીને હોસ્પિટલમાં 2 મિનિટ વધાર્યા છો એ વતી પણ તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. અને હોસ્પિટલના પ્રશાસનને વિનંતી કરીશ કે પ્રથમ આપણે સ્વાગત કરી લઈએ, ત્યારબાદ ઠાકોર સમાજના જાગૃત યુવાનો પણ આવ્યા છે, એમને સમાચાર મળ્યા અને તમારો પણ આગ્રહ હતો કે મારે 5-10 યુવાનો જાગૃત હોય એમની સાથે 2-5 મિનિટ થોડી ચર્ચા કરવી છે, એટલે એ યુવાનો પણ તમને મળવા આવ્યા છે, એ યુવાનો પણ તમારું સન્માન કરશે અને તમને ટાઈમ હોય એ પ્રમાણે 5-10 મિનિટ એમના સાથે વાર્તાલાપ કરશો. તો પ્રથમ આપણે